નમસ્કાર, GSTV digital platform સાથે હું છું હિના. મિત્રો, તમારું નામ મતદાર યાદીમાં છે કે પછી કાપવામાં આવ્યું છે? સામાન્ય રીતે ઇલેક્શન આવે એટલે આપણને સવાલ થતો હોય છે કે મતદાર યાદીમાં આપણું નામ છે કે પછી નથી. આજે હું તમને એક એવી રીત જણાવીશ જેના દ્વારા તમે ઘરે બેઠા તમારા મોબાઈલ પર ચેક કરી શકશો કે તમારું નામ મતદાર યાદીમાં છે કે પછી નથી. સૌથી પહેલા તમારો ફોન અથવા લેપટોપના બ્રાઉઝરમાં www.nvsp.in type કરી ઓકે બટન પર ક્લિક કરો એટલે તમારી સામે નેશનલ વોટર સર્વિસ પોર્ટલ ખુલશે. ત્યારબાદ ડાબી બાજુએ દેખાતા સર્ચ બોક્સ પર ક્લિક કરો એટલે electoralsearch.in નામનું એક નવું યુઆરએલ પેજ ખુલશે, જેમાં તમે નામ, પિતા અથવા પતિનું નામ, ઉંમર, રાજ્ય, લિંગ, જિલ્લો, વિધાનસભા મત વિસ્તારનું નામ દાખલ કરીને કે voter ID card serial number દાખલ કરીને તમારું નામ શોધી શકો છો. જે બાદ તમને જાણવા મળી જશે કે તમારું નામ મતદાર યાદીમાં છે કે પછી કાપવામાં આવ્યું છે.